ગુડ મોર્નિંગ રાજકોટ, તારીખ દસ જૂન બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ.
સો વાળાના એસી રૂપિયા, સો વાળાના એસી રૂપિયા.
શું ભાવ છે ધાણા ભાઈ? એસી રૂપિયા કિલો
હા, કિલે ને કિલે વીસ જાય. કહી દો એમાં કોણ.
નાસિક ધાણા, જે એસી રૂપિયા કિલો.
હા, કોરે કોરો. હાલે ઇન્ટરવ્યુ લેવું હોય તો મેથી લઈને આવતો રહે. ઇન્ટરવ્યુ હાલે જામ. આગો આગો.
આ ફુદીનો છે, શું ભાવ વેચો ભાઈ?
પાંચ રૂપિયા.
જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે ફુદીનાનો.
એ તો કાયમ આવી જ છીએ.
આ દેશી ધાણા છે, શું ભાવ વેચો ભાઈ?
પચાસ પચાસ પચાસ
જેનો પચાસ રૂપિયા કિલો વેચાય છે દેશી ધાણા.
પચાસ રૂપિયા કિલો.
આ પાલક છે, શું ભાવ વેચો ભાઈ પાલક?
અઢી રૂપિયા, અઢી.
જેનો ભાવ બે રૂપિયાથી અઢી રૂપિયા પૂરીઓ વેચાય છે આ પાલકનો. એકદમ લાઇટ વાળો પાલક. આ એક નંબર તાંજરીયો, શું ભાવ વેચો ભાઈ?
દસ બાર દસ બાર રૂપિયા.
જેનો ભાવ આઠ થી દસ રૂપિયા પૂરિયાનો છે, જે એક નંબર તાંજરિયાનો.
સાંજો મળે. હા,
આ લીલી ડુંગળી છે, શું ભાવ વેચો ભાઈ લીલી ડુંગળી?
સાઠ રૂપિયા, સાઠ રૂપિયા.
જેનો ભાવ પચાસ થી સાઠ રૂપિયા કિલો વેચાય છે લીલી ડુંગળી. આ છે મીઠો લીમડો, જેનો ભાવ દસ ના બે પૂરિયા છે.
કઈ ધાણાના ત્રીસ રૂપિયા, પાંચ રૂપિયા બાપુ, દસ નો બે, વીસ નો પાંચ. ધાણામાં ત્રીસ, ધાણામાં ત્રીસ,
આ મેથી છે.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
આ મેથી શું ભાવ વેચો ભાઈ?
દોઢસો રૂપિયા.
જેનો ભાવ એસી થી સો રૂપિયા કિલ્લાનો ભાવ છે. આ છૂટા બીટ છે, જેનો ભાવ વીસ થી ત્રીસ રૂપિયા કિલો છે. બરોબર. આ દેશી તાંજરીયો છે, જેનો ભાવ પાંચ રૂપિયા પુરિયાનો છે. આ મૂળા છે ભાઈ, હું ભાવ વેચો પાત્રો? હું ભાવ વેચો?
ચાલે.
આ મૂળાનો પાત્રો ત્રીસ થી ચાલીસ રૂપિયાનો વેચાય છે.
આગળ લીધું એકસો વીસ નું કિલો.
આ નાસિકનો માલ આવેલો છે. આ બધી ગાડી બહારથી છે, નાસિક. કેરેટમાં માલ આવે છે.